तो hello guys, good morning, welcome my new blog. तो आज है तो अब मैं है ना स्कूल के लिए रेडी हो गई हूँ और है ना और है ना बहुत ही ज़्यादा बोर हो गया और है ना बहुत ही ज़्यादा है ना टाइम हो गया, इसलिए मैं जल्दी जल्दी है ना तैयार होगी नए कपड़े पहन के। और आज है ना और आज है ना मौसम है ना बहुत ही अच्छा दिया है, कुछ अलग सा है और थोड़ी थोड़ी तड़की भी है और तड़का अब आ चुका है और एक ये पूरा। और मैं दरवाज़ा खोल रही हूँ और मैं दरवाज़ा खोल रही हूँ, देखो कितना तड़का है। और इधर और इधर हमारे यहाँ है ना इतने सारे कुत्ते भी होते हैं, इसलिए मैं उसको ना मारना छोड़ देती हूँ इसलिए। और कल तो कल मिलते हैं, bye.
Hello guys, good morning, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. પ્રિયા બિચારી સવાર સવારમાં ઉઠી અને કચરા પોતામાં વળગી જાય અને જેવું ઘર સાફસૂફ કરે ને એવું જ મારી ઢીંગલી આવી અને આખા ઘરમાં પાછો નકરો કચરો અને બધું કરી કરવા માંડે. હું તો ના પાડતો હોય અમને ઘણી વાર કે આખા દિવસમાં એક ટાઈમ છે એ કચરા પોતા કરી લેવાના, ઘર સાફસૂફ કરી લેવાનું. બાળકો નાના છે તો આખો દિવસ હું સાફ સફાઈ કર્યા રાખવી. પ્રિયા સવારે ઉઠે અહીંયાથી સાંજ સુધી આખો દિવસ સાફ સફાઈ સાફ સફાઈ એવું જ કરતી હોય, કેમ કે એને ગંદુ ઘર થાય એ ગમે નહીં. અને ટેણિયા છે એને તો કાંઈ ના નથી પડાતી, એ રમતા હોય એને મજા કરવા દેવાની, એટલે થોડી વારમાં જ ઘર આખું પાછું હોય એવું કરી નાખે.
I get like that. Gal nah play. I get like that. Gal nah play.
પતંગ લેવી પપ્પા,
હમ
પતંગ.
સંક્રાંત ઉપર તો આપણે પતંગ ઉડાડી હતી.
ના, મને કેટલા બધો પવન ઉડી જાય મારથી અને મને ચકરી લેવી છે.
મને
અત્યારે પતંગ ન હોય દીકા.
પપ્પા લાય ને
ઓકે, તો બપોર પછી ગામમાં જાઉં ત્યારે પતંગ લઈ દઈશ.
કિટી
ના, કીટી નથી કરવી. બપોર પછી ગામમાં જાઉં ત્યારે પતંગ લઈ દઈ. અત્યારે જો એક વાગવા આવ્યો છે દીકરા, એક વાગ્યે કંઈ પતંગ ન મળે. ત્યારે જમવાનું ટાણું છે, તાર મમ્મી રસોઈ બનાવે, જમીને પછી આપણે બપોર પછી પપ્પા દીકરો જાઉં ને ગામમાંથી પતંગ લાવશું. પડી જાય,
ઉને પડીશ તો જાઉં બહાર.
પડી જાય.
આ C C C C C C.
એમાં દિશા આખા બિસ્કિટ ને ભૂકો કરી નાખ્યો. આજે જોઈને ખાવાના હતા, દસ રૂપિયાનું પેકેટ કચુંબર કરી નાખ્યું.
आम चूरी, चंपा चूरी, गरम मसाला, पानी पूरी, सब
ગુસ્સે
वी वी वी. मैं छोटी थी, पापा आते थे, चॉकलेट आते थे, मैं खाती थी, मम्मी गुस्सा करती थी, दीदी प्यार करती थी।
એ દીદીનો એ તો ઉભરાઈ ગયો.
आजा।
મમ્મી અત્યારે આદુવાળી ચા બનાવે છે. પ્રિયા બપોરે જમી અને ઢીંગલીઓને સુવડાવીને પોતે સૂઈ ગઈ. ડેઈલી માટે ચાર વાગ્યે, સાડા ચાર વાગ્યે અત્યારે હું ને મમ્મી ચા બનાવીને પછી બંને પીએ. ડેઈલી બપોરે ચાર પાંચ વાગ્યે તો મમ્મીના હાથનો જ ડેઈલી ચા પીવાનો થાય. દરેક ઘરમાં એક વડીલનું હોવું તો ખૂબ જરૂરી છે. એ કાંઈ કરે કે ના કરે, બસ એમનું પ્રેઝન્સ છે ને એ જ સૌથી મોટી અગત્યની વાત છે. એમના આશીર્વાદ કાયમી માટે મળતા રહે એ જ સૌથી મોટી વાત છે. દિયા ખૂણામાં એની જગ્યાએ પહોંચી ગઈ. ફ્રીજનો ખૂણો છે ને એ દિયાની જગ્યા છે. દિયા ઘરમાં ગમે ત્યાં આટા મારીને છેલ્લે ફ્રીજના ખૂણામાં કરી જાય.
ભૂખી ઉતારે તો મમ્મી હે હમ હું જોઈએ મારા દીકરાને. પપ્પા પપ્પા ક્યાં લેવા જાવ? હમ શું જોઈએ?
પપ્પા પતંગનું.
પપ્પા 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 તો નથી, પૂરી થઈ ગઈ. હા, દલો દલો ક્યાં?
<laughs> પપ્પાને અત્યારે ના હોય, પતંગનો સમય વયો ગયો,
દડો ક્યાં દડો?
અત્યારે દડે રમવાનું.
જા દડો લઈ જા. તારે ચા દૂધ પીવું છે?
દિયા ખારી થાય એટલે મમ્મીને ઝાપટ ઝીકી લઈ. દિયા દિશા બંને, દિયા દિશા બંને જી ખારી થાય એને મમ્મીને ઝાપટ ઝીકી લઈ, મને ઝીકી લઈ. ચા નથી પીધો પિયા?
ના પીવું છે. તને ચા દૂધ પીવું છે? પતંગ જોઈએ એને.
એને પતંગનું વેન કર્યું અત્યારે. હે પી લીધો મેં.
એમાં ચા પીવું છે પાછો?
ના તું પી લે, તું પી લે.
તો તો પીશ, એમાં પાછો પી લીધો.
ના ધીમે ધીમે શું બોલા હાવ, ધીમે ધીમે શું બોલા હાવ? આમ ટેણિયા સામે તો રાડા રાડી કરતી હોય
ધીમે ધીમે રાડે રાડે ના કરવાની
કે વિડીયો ઉતરે એટલે ધીમે ધીમે બોલા.
વિડીયો, એવું કઈ ના હોય.
શરૂઆત છે ને હજી નવા નવા વિડીયો ઉતારવાની, એટલે પ્રિયા થોડી હરમાય છે. મોબાઈલ લઈને એની સામે હું કેમેરો લઈને આવું ને તો પ્રિયાની બોલતી પ્રિયાની બોલતી બંધ થઈ જાય.
કામ કરવાનું. લાવ તો બેટા ચા લાવ તું ઢોરી તો ખાઈ લીધું. હાલો નાવલી નાવલી કરાવી દો, નાઈ નહીં કરાવી દો. અસરના કલર પપ્પા ભેગું થાવ ને પછી
દિશા ઉઠીને કપડાં પહેર્યા વિનાની મેગી ખાવાની શરૂ કરી દીધી.
તો મેગી ફિનિશ કરે ફટાફટ. કઈ નહીં ખાસ અંદર અંદરની સાઈડમાં અંદર આમ માથે અડી લે. હા હા એમ નીચે એ પડી ગઈ. અરે ગધનો દિશા, મેગી ફિનિશ કરે મેં દીકો. પાણી હા બહુ ગરમ થઈ ગયું.
જાવે દિશા, તારું પાણી ગરમ થઈ ગયું હવે નાઈ લે બેટા.
ખાઈ જા.
શું ખાધું દિયું તે? શું ખાધું દિયું? દિહા દિશા પાસેથી ઝટીને મેગી ખાઈ ગઈ. કાં દિયું?
શું કરે ને યોગી હતી. ઉડાડી મારી.
ક્યાં જવું? ક્યાં જવું? સાયકલ હલાવી? હમ સાયકલ હાંકવી તારે આવડે તને? એ દિશાની હે, તારી સાયકલ તો નાનકડી હે. મોટી થઈ ગયા પછી હલાવજે સાયકલ તું હો. હા, પડી જાય.
ત્યાં ચડીને બેસી ગઈ, એમને ઊભી હોય ને પછી ઉતરાય નહીં તો મમ્મા મમ્મા રાડું નાખે. હાલ હવે ઉતરી જા. ભોંદા છે ભોંદા. આપણે ચૂક ચૂક ગાડી હતી.
છે ને અમારું કોઈનું ધ્યાન ના હોય ને તો રમતી રમતી અચાનક જ છે ને એ પાછળ ગેલેરીમાં ત્યાં સાયકલ પડી હોય ને તો ત્યાં જાય અને એ પાછળની સીટમાં એકલી ચડી જાય, પછી ઉતરી ના શકે, પછી રોવાનું ને રાયડું પાડવાનું શરૂ કરે. અમને કોઈને ખબર ના હોય પણ મમ્મીને ખબર પડી જાય કે દિયા પાછળ સાયકલમાં ચડી ગઈ છે. પછી પછી એના મમ્મી ત્યાં જાય તો સાયકલમાં બેઠી હોય. દર વખતે એવું થાય. પ્રિયાના મમ્મીનો ફોન આવ્યો, દિશા ગઈ છે નાવા માટે. મને ઓર્ડર કરે છે કે દિશાને તૈયાર કરી દેજો. શું કરો દિશા?
હું તો વાર વાર આવું.
નાઈ લીધું? ક્યાં ક્યાં હવે સ્માઈલ કર દે.
વાર વાર આય દે વાર્યો પછી કરી.
બસ હવે નીકળી જાહે વાળ.
ની ની નીકળે.
નીકળી જાહે હવે.
ની નીકળે.
કેમ જોતો? બસ હવે તું કાઢી લઈશ વાળ ને હાવ.
હું નહીં કાઢે. એક ફેરે કહી દીધું ને તો માની જવાનું હોય.
Okay sorry.
I get I I
હું કરો નાના?
મજામાં આવો, તને કેમ છે?
મને મજા આવે.
ટીંગુ વાંદરું આવ્યું જો, ઓલો નથી હતો એ જો અહીંયા.
હે
વાંદરો વાંદરો નાનકડું વાંદર બચલું.
હે વિડિયો કોલ કરો તો દેખાય ને?
હે, આપણે બોર ખવડાવ્યો જો હમણાં.
હે
બોર ખવડાવ્યો જો, બધા ખવડાવે બોર જો.
હે
હા, જો ઓલો બોર આપણે ઘરે ખબર ઝાડવા બેઠું હતું લીમડા માથે.
હે
હા, ઓલી મીંદડાને બચ્ચાને ઉપાડતું હતું, લઈ બિચારા.
એ નાના,
હા.
જો ને તમે વિડિયો કોલ કરો તો દેખાય અંદર આનું વસુ.
હા, વયો ગયો અટાણે.
વિડિયો કોલ
હા, વયો ગયો.
વયો ગયો.
નાનાને ના આવડે વિડીયો કોલ કરતા.
હા, વયો ગયો.
કરો છે પાછો
હા, પાછો આવે ને બતાવ્યો.
પાછો કરો વિડિયો કોલ.
ના ના, વીડિયો બનાવવાનો.
દિશા, નાના ના આવડે બેટા.
હા,
હે
હાલો જાય આપણે આપણે જાય રોવાનું બંધ. એ ચકી જો, ચકી, બે બે ચકી, બે બે ચકી જો જાય, એ જાય ચકી.
દિયાને આવવું છે,
દિયાને વાહન આવું છે, રોવે છે.
રોવે છે, દિયાને સાથે આવવું છે.
ભેગું આવું છે ને.
પ્રિયાને છે ને આજે પાઉંભાજી ખાવાની ઈચ્છા થઈ છે.
Two, three, four, five, six, six, six છે.
શું લીધું દિશા તે અત્યારે? દિશા હવે હાઈડ એન્ડ સીકનું મોટું બિસ્કિટ લીધું છે.
સિક્સ રૂપિયાનું है.
પ્રિયાએ ઘરેથી ખાંડ કે કાંઈ મગાવેલું નહોતું, પણ મને યાદ આવી ગયું એટલે લઈ લીધું છે. પાઉંભાજી લઈ લીધી છે, દૂધ, છાશ આવું બધું લઈ લીધું છે. ઘરેથી જે કાંઈ મગાવ્યું હતું એ પાઉંભાજી, દૂધ, છાશ બધું લેવાઈ ગયું છે. મને અચાનક યાદ આવી ગયું તો ખાંડ પણ લેવાઈ ગઈ છે. તો હવે નીકળીએ ઘર બાજુ.
એક વેફર બે બોયું.
એટલે એમાં મજા આવી ગઈ. બગીચામાં ગયા
હમ આજે તો
તો
દિયા, મારે સામું જોતો. દિયા, શું ખાધું તે?
હમ
દિયે ચોકલેટ વાળું બિસ્કિટ ખાધું છે, આખું મોઢું ચોકલેટ ચોકલેટ થઈ ગયું એને, હાથ ને મોઢું ને. તે આમ કર તમારા આમ તાર પપ્પા હું જોતો,
જોતો દિયો.
તાર પપ્પા સામે જોતો દિયે. મજા આવી ગઈ બિસ્કિટ ખાવાની. હે તને ભાઈ હવે આલે આમાં હાથ સાફ કરી નાખ.
દિયાનું મો દિયાનું મોત દિયાનું મોં તો જો ભરાઈ ગયું બિસ્કિટ <laughs> ચોકલેટ વાળું.
હવે લાવ હું સાફ કરી દઉં.
ના ના ના.
એમ ના હોય, પાણીએથી ધોઈ દેવાની હોય એને નિરાતે.
કઈ નહીં ખાઈ ગઈ, પછી ઠંડી લાગી ગઈ એને બે
પણ તું એને રૂમાલ ના ઘસાય, એને પાણીએથી ધોઈ દેવાનું હોય.
પાણી હવે નથી અડાડું કઈ નહીં. પાણી બે કપડાં બદલાવ્યા એના. એક તો ઠંડા પાણીથી અડાડાય નહીં ને, કારણ બચું છે, ઠંડી લાગી જાય. એ આ ટેન્ડી કેદી લીધો હતો? આઠ વર્ષ પહેલા પહેલા લીધો હતો.
આઠ વર્ષ થઈ ગયા એને
હા, હવે દિશા પેટમાં હતી નહીં ને તો એને પહેલા લીધો હતો.
તો હવે હું એમાં ટેભા મારા.
છોકરા રમે હજી સરસ જ જો એવો ને એવો છે.
ધોવા માગે કે નહીં? મેલો થઈ ગયો,
તો એ છોકરો બગાડી નાખે છે.
મેલો થઈ ગયો,
મેલો તો થોડાક ટાઈમ પહેલા જોયો તો દિશા રમતી હોય ને.
પડી જાય તું.
પોરબંદરના મેળામાંથી લઈ આવ્યા હતા તમે.
હું લાવ્યો તો મને તો યાદ નથી આ
હા, આપણે મેરેજ થયા ને એ વર્ષે લઈ આવ્યા હતા તમે મારા સાથે.
તારા માટે.
હા, કેદુનો છે, આઠ નવ વર્ષ થઈ ગયા.
બહુ હાચવો
નાના છોકરા હોય ને, હવે નાના છોકરા થઈ ગયા તો હવે તૂટી ગયો. હવે થોડાક ટાઈમ આવશે. જો એના કાન તોડી નાખી દિશા યાદ છે
તો કાન હાંધી દે એનો.
થઈ ગયો તો તોડી નાખ્યો છે. કેવું છે નથી ખબર હવે.
એવું કરે
જોઈ.
કા મારી લાગે દીકરા, મને લાગે.
જાગી ગઈ.
મિત્રો સાડા દસ વાગી ગયા છે, જમી લીધું અને દિયાબેન તો હુઈ ગયા છે, દિશા બારે રમતી હશે. મારા નાની માનો ત્યાંથી ફોન આવેલો છે, તો મારા મમ્મી એની હારે વાતું કરે છે. દિશા અને એ બંને ત્યાં બારે હશે ફળિયામાં. પ્રિયા ખૂબ થાકી ગઈ છે, સૂઈ ગઈ છે અને દિયા હુતી જાય રહી. પ્રિયા મોબાઈલમાં ઘોકા મારે છે. શું કરે?
મોબાઈલ જોઉં, યુટ્યુબ ચાલુ કરીને અટાણે ટાઈમ જડ્યો, થોડીક વાર માઇન્ડ ફ્રેશ કરીએ.
<laughs> પ્રિયાને ખરેખર આખા દિવસમાં ટાઈમ મળતો જ નથી મોબાઈલને અડવાનો જ. એનો મોબાઈલ એમનેમ પડ્યો હોય ને ત્યાં એકને એક જગ્યાએ લગભગ ત્રણ ચાર કલાક સુધી પડ્યો રહેતો હોય. કેમ કે ઢીંગલીને સવારે ઉઠે ત્યાંથી ઢીંગલીની વાહે જ આખો દિવસ હોય, એટલે મોબાઈલ અડવાનો એને ટાઈમ જ ના હોય. અત્યારે સાંજે બાળકો સૂઈ જાય ને તે પછી એક કલાક દોઢ કલાક જેટલો મોબાઈલમાં યુટ્યુબ કે રીલ્સ કે ઇન્સ્ટાગ્રામ કે કાંઈ જોતી હોય છે. આજના વિડીયોમાં આટલું જ હતું, તો મળીએ કાલે મારા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી આવનાર અમારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને તાત્કાલિક મળતા રહે. હર હર મહાદેવ.